તમને બહુ સ્પષ્ટ કહું છું કે તમે જેમ હરક પદુડા થઈને અહીંયા બાઇક લેવા આવ્યા છો આમાં કઈ દમ નથી યાર આ હરક પદુડા એટલે શું ધેર ઇઝ ધ કોમન અને હરક પદુડા અત્યુ ઉત્સાઈ સૌરાસમાં એ પાટીદાર ભાવને નો ખબર પડે હરક શું છે એટલે સીઆર પાર્ટી નિવેદન કરે છે જે ભારતીય જનતા પાર્ટી અત્યારે અઠાવીસ વર્ષથી આ ગુજરાતમાં શાસન કરે છે એમાં સિંહ ફાળો કોઈ પણ સમાજનો હોય તો ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજનો છે એ અતિ ઉત્સાહમાં આવીને જ્યાં સપોર્ટ જરૂર પડે અહીંયા પાટીદાર સમાજે અને ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ આપ્યો છે એના હિસાબે અત્યારે ભારતીય જનતા પાર્ટી ફૂલી ફુલીફાલી છે પરેશભાઈ આ જ વાત કરી છે અને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય જે લોકો શિયાર ભાવને ના ખબર પડે આઈ અન્ડરસ્ટેન્ડ પણ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય એ તમામ લોકોને ખબર પડે કે હરક પદુડો હજી હું હાથ વાર ભૂખવ તો હાથ વાર બોલીશ હરક પદુડો એ બહુ કોમન વાત છે સામાન્ય રીતે બધી બોલી શકે ભરત બોગરાએ એવું કહ્યું કે ભાજપ જે છે તેમની વિશે વાત કરીએ સોરી કોંગ્રેસ જે છે ભરતભાઈ ને પોતાને ખબર હશે કઈ ગાણવો દાજેલા માણસો હોય તો પરસોતમભાઈ ને અમરેલી થી અહીંયા લેવા પડતા હશે ને તો અહીંયા કેટલાય ભાજપ ઉમેદવાર હતા કેટલાય લડી શકે એવા સક્ષમ હતા સરદાર અમે છીએ એટલે અમે આવ્યા છીએ જો સમજવું હોય તો બહુ સ્પષ્ટ રીતે હું વાત કરી રહ્યો છું કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય કે સંસદ સભ્ય છેલ્લા દોઢ વર્ષે અને સરદાર નો વારસદાર હોય એ સરદારે કીધું છે કે કારજુ સિંહ નો રાખજો ખોટું બોલતા નહીં કારજુ સિંહ નું રાખવું તો સિંહ નું કાળજુ રાખીને જે સરકાર સામે કોંગ્રેસ પાર્ટી મુસ્લિમ લીગ ને એજન્ડો છે થડ બોલે છે એ બતાવી રહ્યું છે કે એના હાથમાંથી સરકી રહ્યું

એ પાણીમાંથી પૂરા કાઢી રહી છે એનું માત્ર ને માત્ર કારણ હોય તો ભારતીય જનતા પાર્ટી રાજકોટ ની સીટ હારી રહી છે હારી રહી છે ને હારી રહી છે ભાઈ રુષિકેશ પટેલ ભાઈ રુષિકેશ ખબર હોય તો મારું લેવલ છે ને ગુજરાત નું હું ઇન્ટરનેશનલ નેતા નથી ઓકે અરગ પદુડા હું તમને હાથ વાર અરગ પદુડા કઉ છું આ પ્રશ્ન પૂછ્યો જોઈએ તમે હરક પદુડા થઈને પૂછો છો